નિગમકલ્પતરોર્ગલિતમ ફલમ શુકમુખાદમૃતદ્રવ્ય સંયુતમ પિબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. નૈમિષારણ્યમાં એક વખત 1000 વર્ષ પર્યંતનું ઋષિઓનું એક સત્ર ચાલતું હતું. અપરાહ્ન કાલમાં ઋષિઓ બધા સત્સંગ કરતા હતા. એક વખત ઋષિઓના મનમાં પ્રશ્ન થયો. શૌનક મુનિને આગળ લઈ ઋષિઓ બધા સુતનામના એક પુરાણોના અત્યંત જાણકાર એવા ઋષિની પાસે આવ્યા છે. શૌનકાદિ મુનિઓએ ઋષિઓને છ પ્રશ્ન, ઋષિ સુતને છ પ્રશ્ન કર્યા છે. કિમ શ્રેય? પેલો પ્રશ્ન છે, આ જગતમાં મનુષ્ય જન્મનું ચરમ ફલ શું? મનુષ્ય મનુષ્ય તરીકે જીવો એમ ક્યારે કહેવાય? બીજો પ્રશ્ન, શાસ્ત્ર સાર કહ. શૌનકાદિ મુનિઓએ પૂછ્યું, મહારાજ, શાસ્ત્રનો સાર શું છે? કારણ કે અનેક શાસ્ત્રો છે, એ બધાનો નિચોડ અમને કહી દો, કારણ કે બધા શાસ્ત્ર અને બધા પુરાણોનો સાંભળવાનો અમારી પાસે સમય નથી. કિમ સારહ? શાસ્ત્રનો સાર શું? ત્રીજો પ્રશ્ન, કે અવતાર પ્રયોજનમ? વસુદેવ અને દેવકીને ત્યાં ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર શા માટે થયો? ચોથો પ્રશ્ન, અવતારમાં શ્રી કૃષ્ણ અવતારની લીલાઓ કેવી હતી? પાંચમો પ્રશ્ન, ભગવાનના બીજા કયા કયા અવતારો થયા? અને છેલ્લો પ્રશ્ન, દ્વાપરની સમાપ્તિમાં શ્રી કૃષ્ણ ગયા પછી ધર્મને કોણે સાચવ્યો? સુતજીએ મંગલાચરણ કર્યું છે. મંગલાચરણના ત્રણ શ્લોકમાં બે શ્લોકમાં સૂતજીએ પોતાના ગુરુ શુકદેવને પ્રણામ કર્યા છે. યહ યમ પ્રવ્રજંતમ અનુપેતમપેત કૃત્યમ, જે શ્લોક મહાત્મ્યના બીજા શ્લોક છે, ગઈકાલે આપણે જોયો હતો. અને એક શ્લોકમાં યસ્વાનુભાવમ અખિલમ શ્રુતિસારમેકમ અધ્યાત્મદીપ મતિતીર્તિ શતામ તમોંધમ સંસારિણામ કરુણયાહ પુરાણ ગુહ્યમ તમ વ્યાસસૂનુમુપયામિ ગુરુમ મુનીનામ. આ શ્રીમદ ભાગવત જે અત્યંત ગોપનીય છે, આ શ્રીમદ ભાગવત અત્યંત રહસ્યાત્મક પુરાણ છે, આ શ્રીમદ ભાગવત ભગવાનનો અનુભવ કરાવનારો ગ્રંથ છે, વેદનો સાર છે. સંસારમાં ફસાયેલા જે લોકો છે, જેને અજ્ઞાનના અંધારામાંથી છૂટવું છે, એના માટે આધ્યાત્મિક તત્વોને પ્રગટ કરીને સંસારના લોકો માટે અદ્વિતીય દીપક આ શ્રીમદ ભાગવત છે. અને જે શુકદેવજી મહારાજે આ ભાગવતનું વર્ણન કર્યું છે, એ શુકદેવજીને હું નમસ્કાર કરું છું.
પછી ત્રીજા શ્લોકની અંદર ભગવાન નરનારાયણને નમસ્કાર કર્યા છે. નારાયણમ નમસ્કૃત્ય નરમ ચૈવ નરોત્તમમ દેવીમ સરસ્વતીમ વ્યાસમ તતો જય. નરનારાયણ ભગવાનને નમસ્કાર કર્યા, સરસ્વતી માતાને નમસ્કાર કર્યા. સરસ્વતીને વંદના એટલા માટે કરી છે કે સરસ્વતી છે ને, એની વંદના કરવાના બે કારણ છે. એક તો વ્યાસજીએ શ્રીમદ ભાગવતની રચના સરસ્વતી નદીના કિનારે કરી છે અને નરનારાયણ પર્વતની બાજુમાં રચના થઈ છે, કારણ કે બદ્રીનારાયણમાં રચના થઈ છે શ્રીમદ ભાગવતજીની. વ્યાસ આશ્રમ બદ્રીનારાયણની નજીકમાં છે એટલે નરનારાયણને વંદન કર્યા. સરસ્વતીના કિનારે રચના થઈ છે એટલે સરસ્વતી નદીને નમસ્કાર કર્યા એવો પણ અર્થ થાય, અને બીજો સરસ્વતી માતાને નમસ્કાર કર્યા એવો પણ અર્થ થાય. સરસ્વતી જ્ઞાનના દેવી છે. કાલીની કૃપા થશે તો તમને કામ કરવાની શક્તિ મળશે, લક્ષ્મીની કૃપા થશે તો કામ કરતા તમને દ્રવ્ય મળશે, પણ સરસ્વતીની જો કૃપા નહીં હોય તો કામ કરવાની સમજણ નહીં આવે. શીરો બનાવવાનું કાર્ય જે છે એ મહાકાલી છે. શીરો બનાવવા માટે તમે રસોડાના ડ્રોઅરમાંથી વાસણ લો, ગેસ ચાલુ કરો, એના ઉપર તમે વાસણ મૂકો, પછી એમાં રવો નાખો, રવામાં ઘી નાખીને રવાને શેકો, એ બધી જે ક્રિયા છે એ કાલી છે. રવો, ખાંડ, પાણી, રવો બનાવવાના કાર્યમાં જે બધી વસ્તુઓ છે એ મહાલક્ષ્મી છે. પણ સરસ્વતી નહીં હોય તો, રવો બનાવતા જ ન આવડતો હોય તો રવો બનશે નહીં. સરસ્વતીની કૃપા વગર કોઈ કાર્ય શક્ય જ નથી, કારણ કે સરસ્વતી જ્ઞાનના દેવી છે. હું કરું વિનંતીમાં આપને, હું કરું વિનંતીમાં
આપને,
એ સુધારજો મારી મતિ સરસ્વતી હે ભગવતી, મા સરસ્વતી હે ભગવતી,
મા સરસ્વતી હે ભગવતી,
મા સરસ્વતી હે ભગવતી,
મા સરસ્વતી હે,
મા સરસ્વતી હે ભગવતી, મા સરસ્વતી હે ભગવતી. નારાયણમ નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમં દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયે. સુતજીએ શૌનકાદિ મુનિઓના પ્રશ્નને બિરદાવ્યો છે.
કહ્યું, તમારો પ્રશ્ન ઉત્તમ છે અને આ બધાના જીવનનો પ્રશ્ન છે કે માનવ જીવનનું પરમ ફળ શું? પાણીની જેમ વીતી રહેલી આ જિંદગી, ફૂલની જેમ કરમાઈ જવા માટે ખીલેલી આ જિંદગી, સૂર્યની જેમ આથમવા માટે ઉગેલી આ જિંદગી, એનું ફળ શું? અહીંયા આપણે શું કામ જીવી રહ્યા છીએ? હું તમને પૂછું કેમ છો, તો તમે શું કહો? મજામાં. કેવીક મજા હોય ને એ તો બધાને પોતપોતાની મજાની પોતાને ખબર હોય. બહારથી તો બધા સુખી જ દેખાય. હા, કેવાય મજામાં. બાકી રૂપિયાવાળા છે એને એમ છે કે મજા ઝૂંપડામાં જ છે. હા, અને ઝૂંપડાવાળાને એમ છે કે મજા બંગલામાં જ છે. એક બહુ મોટા બિલ્ડરની પત્ની મર્સિડીઝ કારમાં જતી હતી. ડ્રાઈવર ગાડી ચલાવતો હતો ને એમાં એ બિલ્ડરનો બહુ મોટો એપાર્ટમેન્ટ બનતો હતો. ત્યાંથી ગાડી પસાર થઈ ને તો પેલી બિલ્ડિંગ બનતી હતી ને એના મજૂર લોકો બપોરે જમવા બેઠા હતા. તો પેલી બિલ્ડરની પત્ની ગાડીમાંથી જોઈ કે ગાડી ઊભી રાખી, કાચ ખોલીને જોયું ને તો પેલા મજૂર લોકો જે જમતા હતા ને એમાં એક મજૂરની બાઈ રસોઈ બનાવીને પોતાના પતિને જમાડતી હતી. પેલો પતિ હસતો હસતો જમતો હતો, છોકરા આજુબાજુમાં રમતા હતા. એ જોઈને પેલી સ્ત્રીના મનમાં વિચાર આવ્યો કે જોતો ખરા આ બાઈ કેટલી સુખી છે. હું અઠવાડિયાથી મારા પતિને કહું છું કે મારે શોપિંગ કરવા જવું છે, તમારી સાથે ચાલો, તોય પોતે સાથે આવ્યા નહીં, આ ડ્રાઈવરને સાથે મોકલી દીધો. આટલા રૂપિયા છે પણ મહિના દિવસમાં મને યાદ નથી કે અમે બે માણાએ સાથે બેસીને ભોજન કર્યું હોય. અને આ કેવા પતિ પત્ની સાથે આનંદ કરતા કરતા ભોજન કરે છે, કેટલી સુખી છે આ બાઈ. એ આમ વિચાર કરતી હતી ને ત્યાં ઓલી મજૂરની બાઈ પોતાની માલકીનને જોઈ ગઈ ને તો રોટલા ઘડતી ઘડતી ગાડીમાં જોઈ ગઈ ને તો પોતાના પતિને કે જોતો ખરા કેટલી સુખી છે. ગરીબને એમ છે કે રૂપિયાવાળા સુખી છે, રૂપિયાવાળાને એમ છે કે ગરીબ સુખી છે. યુવાન થઈએ ત્યારે એમ થાય કે બાળપણમાં જે દિવસો હતા એ અત્યારે નથી. ઘરડા થાય ત્યારે એમ થાય કે જુવાનીના જે દિવસો હતા એ અત્યારે નથી. માણસને જ્યાં છે ત્યાં સુખ દેખાતું જ નથી, જ્યાં નથી ત્યાં સુખ દેખાય છે. આ માણસની મોટામાં મોટી વિટંબણા છે. આ મનનું ખરેખર એવો સ્વભાવ બની ગયો છે, જ્યાં છીએ ત્યાં આનંદ નથી. જ્યાં સુધી ન મળે ત્યાં સુધી અંદરથી જલન થયા કરે કે આ મળી જાય, આ મળી જાય, આ મળી જાય, મળી જાય એટલે પાછા હતા ત્યાં ત્યાં. દેખાય છે બધા સુખી છે, પણ 2000 રૂપિયાના પગરખા પહેરીને ક્યાંક બહાર ગયા હોય ને તો સામેવાળો પગરખાના વખાણ કરે, બહુ સરસ બૂટ લીધા, પણ એને ખબર ન હોય એ બૂટ આપણને પગમાં કઈઠા હોય ને ફરફોલા થઈ ગયા હોય ને એને દેખાતા ન હોય ને એટલે એ બૂટના વખાણ કરતો હોય. એમ આપણના સુખને જોઈને બીજાને એમ થાય કે આ બહુ સુખી છે, પણ અંદરથી આંતરિક રીતે તો માણસ બહુ દુઃખી છે. તો કહીએ આપણે મજામાં. કદાચ કોઈ આપણને એવું પૂછે કે તમે જીવો છો, તો શું જવાબ આપીએ? જીવીએ છીએ એટલે તમારી સામે બેઠા છીએ. પણ આવું કોઈ પૂછે નહીં, પણ કદાચ આપણને કોઈ એમ પૂછે કે તમે શા માટે જીવો છો, તો કોઈની પાસે જવાબ છે? લાંબુ જીવવું છે એની આપણને ખબર છે. બીમાર પડીએ તો તરત દવાખાને પહોંચી જઈએ, કારણ કે મરવું કોઈને ગમતું નથી. મરવું છે મરવું છે બધાય કરે છે, પણ મોત આવે ત્યારે બધાય ડરે છે. એક માજી બિચારા જંગલમાં છાણ ભેગું કરીને ટોપલો તૈયાર કરીને બેઠા હતા. ગરીબ બિચારા, ઘરમાં પરિસ્થિતિ એવી કે આખો દિવસ જંગલમાં રખડે, છાણ ભેગું કરે, હવાર થાય એટલે પેલા છાણ ભેગું કરવા જાય, પછી છાણ લઈ આવે ઘરમાં, છાણા થાપે, મોઢું ખડકે ને પછી શેઠ લોકોને છાણા વેચે. એમાં એક દી બિચારે એવા થાકી ગયેલા તે છાણનો ટોપલો ઉપડતો નહોતો ને તે માજી એવા થાકી ગયેલા તે માજી કે હે ભગવાન, આવી જિંદગી જીવી એના કરતાં તો મોત આવી જાય ને તો સારું. હે ભગવાન, હવે તો મોતય નથી આવતું. ત્યાં મોત સામે આવીને ઊભું રહી ગયું. માજીને કે માજી તમે મને યાદ કર્યું હું આવી ગયું, બોલો શું કામ છે? માજી ગભરાઈ ગયા, કાં તો હાજર હાજર છે, હા હવે શું કરું, બોલાવું, મોત આવ્યું. એટલે માજી કે કાંઈ નહીં બટા, કાંઈ કામ નથી, જરાક આ ટોપલો માથે ચડાવો ને. મરવું છે મરવું છે એમ બધાય કરે છે, મોત આવે ત્યારે બધાય ડરે છે, કારણ કે બધાયને જીવવું છે. પણ શું કામ, શું કામ જીવી રહ્યા છીએ? કોઈની પાસે જવાબ છે કે શા માટે આપણે જીવી રહ્યા છીએ? જીવવું છે, શું કામ જીવીએ છીએ? ઘણા લોકો તો એવું જ માને છે કે ભગવાને જીવન દીધું છે ને તો ખાઈ પી લેવું ને મોજ કરી લેવી. શું કે ખાધું પીધું, બોલો તો ખરા મોટેથી, ખાધું પીધું ખંભે આવે. કોને ખંભે આવે? છેલ્લે ઉપાડવા વાળાને ખંભે. કે વજનદાર બહુ છે કે આ આખી જિંદગી ખાધું પીધું. હા, ખાવા માટે જીવન છે. અને ખાવા માટે જો આપણને ભગવાન જીવન આપ્યું હોય તો આપણે કેટલું કિંમતી આમ ખાધું હોય તો લગભગ આમ કેટલું કિંમતી આપણે ખાધું હોય. બહુ સારામાં સારી હોટલમાં ગયા હો તો અહીંયા જેટલા લોકો બેઠા છે એમાંથી કોઈએ 5000 રૂપિયાથી ઉપરની થાળી કોઈ નહીં ખાધી હોય ને, વધી વધીને 5000 રૂપિયાની થાળી જમ્યા હોય કે એક જણો જમ્યો ને એક જણાના 5000 થયા.
એનાથી વધારે આપણે જમ્યા ન હોય ને. ગીરના જંગલમાં સિંહ એક ભેંસને મારી નાખે ને 1.5 લાખની થાળી થાય. આટલું કિંમતી તો આપણે નથી ખાધું. ખાય તો પશુ હોય છે. ખાવામાં આનંદ લેવો એ જો જીવન હોય તો આપણને શ્રીખંડ ખાવામાં જે મજા આવતી હોય ને એના કરતાં ભૂંડને ગટર ખાવામાં વધારે મજા આવતી હોય. ખાવામાં જો મજા લેવી તો પશુઓની છે મજા. જીવન જીવવા માટે છે, પણ સાચું જીવન આપણી પાસે છે? આપણી પાસે તો પશુતા છે. પશુની જેમ પશુને ભૂખ લાગે ત્યારે ખાઈ લે, આપણને ભૂખ લાગે ત્યારે ખાઈ લઈએ. પશુ જેમ મકાન બનાવે એમ આપણે મકાન બનાવે. પશુના મકાન, પક્ષીના મકાનને માળો કહેવાય, પશુના મકાનને ગુફા કહેવાય, આપણા મકાનને મકાન કહેવાય, ઘર કહેવાય. આપણા કરતાંય સારા ઘર પક્ષીઓ નથી બનાવતા. સુઘરીને માળો કેવો હોય, આ કેવી વ્યવસ્થા કરે છે એને ખબર પડે. ચકલીને ખબર પડી જાય કે મારે હવે ઈંડાને જન્મ આપવાનો છે, એટલે સમયસર ચકલી માળો બનાવવા માટે એ વ્યવસ્થા તો ભગવાન પક્ષીઓને આપી છે, પશુઓને આપી છે. તો એના માટે જો જીવન હોય તો એવું તો પશુ પક્ષીઓ પાસે પણ છે. મનુષ્યના જીવનનું ચરમ ફલ શું છે એ પ્રશ્ન આપણને થવો જોઈએ. અને એ પ્રશ્નને જિજ્ઞાસા કહેવાય, અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા. એને જ એ જે જિજ્ઞાસા જ્યારે જન્મે ત્યારે જ કોઈ બુદ્ધ પુરુષની જરૂર પડે. એ જિજ્ઞાસા જ્યારે જન્મે ત્યારે જ કોઈ સદગુરુની જરૂર પડે કે મેં ક્યો જી રહા હું, મેરા જીવન ક્યો. અને કોઈ સામે કિનારે પહોંચેલો કોઈ બુદ્ધ પુરુષ આપણને જ્યારે મળી જાય ત્યારે આપણને વિશ્વાસ થઈ જાય કે આ પહોંચી ગયો છે, એટલે એનો અર્થ એ થયો કે ક્યાંક પહોંચી શકાય છે, ક્યાંક અનુભૂતિ છે તો જ આને અનુભૂતિ થઈ હોય અને એ અનુભૂતિ મારે પણ કરવી છે. એટલા માટે સદગુરુના આશીર્વાદની જરૂર પડે છે, એટલા માટે બુદ્ધ પુરુષની જરૂર પડે છે કે એક સામે કિનારે છે તો એ આપણને હાથ પકડીને ત્યાં લઈ જશે. પરમ તત્વનો અનુભવ કરવા માટે આ મનુષ્ય જીવન છે. અહીંયા આવ્યા પછી એક પરમ આનંદનો અનુભવ કરવા માટે છે. અને એ જે પરમાત્માનો અનુભવ કરવાનો છે એ પરમાત્માના અનુભવને ભક્તિ માર્ગ ભગવાનની પ્રાપ્તિ કહે છે, જ્ઞાન માર્ગ પોતાના તરફ વળવાની વાત કહે છે, અને જે વૈરાગ્યનો માર્ગ છે એ બધું છોડવાની વાત કહે છે. પણ હકીકતમાં તો પરમાત્માને પામી લેવા એ જ આ જીવનનું ચરમ ફલ છે. તમે ભક્તિ માર્ગમાં છો તો ભગવાનને માની લો, તમે જ્ઞાન માર્ગમાં છો તો તમે તમારા સ્વરૂપને જાણી લો કે તમે કોણ છો. તમારી ચેતનાને અંદર તરફ વાળી અને તમે તમારી જાતને જાણો કે હું કોણ છું.
આ તો શરીર છે, આ જે છે દેખાઈ રહ્યું એ તો શરીર છે, પણ શરીરમાં રહેવા માટે આવેલો હું કોણ છું? અને એટલા માટે શંકરાચાર્યજીને આ પ્રશ્ન ચરપટ પંજરિકા સ્તોત્રમાં થયો, કસ્તમમ કોહમ કુતાયાત કામે જનની કોમે તાત ઇતિ પરિભાવય સર્વમસારમ વિશ્વમ ત્યક્ત્વા સ્વપ્ન વિચારમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢ મતે. મનુષ્ય જીવન લેકર કે કહીં પહોંચના હૈ વો બાત સહી હૈ. કમસે કમ ગઈકાલે પણ મેં કહ્યું હતું, આજ પણ ફરીવાર એ વાતને દોહરાવી દઉં, જીવન મળ્યું છે તો બીજું કાંઈ ન કરીએ તો કાંઈ નહીં, પણ મરતા પહેલા જીવી તો લઈએ. આપણે આપણા આ મળેલા ગુલાબના ફૂલની ઉપર એટલા બધા કાગળના ફૂલ, એટલા બધા મોહરા લગાવી દીધા, મોહરા લગાવી દીધા કે આપણને મળેલું ગુલાબનું ફૂલ પૂરું ખીલી ન શક્યું. અને એ ગુલાબનું ફૂલ પૂરું ખીલી ન શક્યું એટલા માટે તો આપણે જીવન ચૂકી ગયા. ઓશો રજનીશના પ્રવચનમાં સાંભળેલી એક વાત હું તમને કહું. એક વખત બુદ્ધ, જે બુદ્ધની જે કુટિયા હતી, બુદ્ધની કુટિયાનું નામ હતું ગંધ કુટીર, કારણ કે બુદ્ધની એ કુટીરમાંથી બુદ્ધના સત્યની ગંધ આવતી હતી. એ બુદ્ધની કુટીરમાંથી એક સત્યની સુગંધ ફેલાતી હતી, એટલા માટે ગંધ કુટીર હતી. અને બુદ્ધની કુટીરના ફરતાય ફૂલ છોડ વાવેલા હતા. એ બુદ્ધની કુટીરના ફરતાય ફૂલ છોડમાં સરસ મજાના જુઈના ફૂલ ખીલેલા હતા. એ જુઈના ખીલેલા ફૂલને જોઈને એક વખત બુદ્ધના જે સાધકો હોય ને એને ભિક્ષુઓ કહેવાય. બુદ્ધે એના સાધુઓને, ભિક્ષુઓને કહ્યું કે આ ફૂલને જોઈને હું તમને બોધ આપું છું કે આ ફૂલની પાસેથી બે ત્રણ વાતો શીખજો. એક, આ જુઈના ફૂલો તમને એ શીખવા માગે છે કે અમે જેમ ખીલ્યા છીએ એમ તમારું જીવન પણ ખીલવા માટે છે. તમે જ્યાં છો ત્યાં પૂરેપૂરા ખીલી જાઓ. આપણે એટલા બધા મોહરા લગાડી દઈએ છીએ, પરિણામે આપણે આપણી સહજતા ખોઈ નાખીએ છીએ. આપણી જે સહજતા છે, આપણું જે મૂળ સ્વરૂપ છે એને ભૂલી જઈએ છીએ. પૈસા, પદાર્થ, પદ પ્રતિષ્ઠામાં આપણે આપણી સહજતાને ખોઈ નાખીએ એટલે આપણે આપણો આનંદ ચૂકી ગયા, જીવનને ચૂકી ગયા. બુદ્ધે કહ્યું આ ફૂલની પાસેથી બીજું એક શીખવાનું છે કે આ ફૂલ તમને બતાવે છે કે જેવી રીતે એક વખત હું મુરઝાઈ અને ખરી જાય, એમાં જીવન પણ એક વખત ખરવા માટે છે, આ જીવન પણ એક વખત કરમાવા માટે છે.
બુદ્ધે કહ્યું કે આ ફૂલની પાસેથી ત્રીજો એક બોધ લેજો કે આ જીવન, આ ફૂલ છે એ જેવી રીતે ચારે બાજુ સુગંધ પ્રસરાવી રહ્યું છે, એમ તમે પણ તમારા જીવનમાંથી જ્યાં જાઓ જ્યાં જાઓ ત્યાં તમારા જીવનને એવું સુગંધિત બનાવો કે તમારા જીવનમાંથી એક સુગંધ આવવા માંડે. સુગંધ એટલે સમજાય છે ને, તમારા જીવનમાં એક સાત્વિકતા આવી જાય કે જ્યાં જાઓ ત્યાં તમારા જીવન દ્વારા બધાને પરમ આનંદનો અનુભવ થવા લાગે. જીવન મળ્યું છે એક પરમ આનંદનો અનુભવ કરવા માટે. એ આનંદને એ કોઈ ભગવાન કહે છે, એ આનંદને કોઈ બ્રહ્મ કહે છે, એ આનંદને કોઈ પરમાત્મા કહે છે. વદંતી તત્તત્વવિદઃ તત્વમ યજ્ઞાનમદ્વયમ બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાન ઇતિ શબ્દતે. જીવન પરમ આનંદનો અનુભવ કરવા માટે છે. પોતાના તરફ વળો, બહારના મોરાને બાજુમાં મૂકી અને હું કોણ છું? હું એક પરમ ચેતનાનો પ્રવાહ છું. અહીંયા ટકવાવાળું કાંઈ છે જ નહીં, બધું જવાવાળું જ છે. અને હું કાંઈ અપવાદ નથી કે બધા જઈ રહ્યા છે એટલે હું નહીં જાઉં, હું જવાનો છું. એ વાત નક્કી કરીને જતા રહીએ એ પહેલા જીવી લઈએ. જીવન જીવવા માટે છે એક પરમ આનંદનો અનુભવ. અને આનંદ એટલે એક એવો સ્ત્રોત કે જીવનમાં કોઈ પણ પરિસ્થિતિ આવે, પરિસ્થિતિ તમને ડગાવી ન શકે. અને એના માટેની શરૂઆત, ભગવાનનો અનુભવ કરવાની શરૂઆત ક્યાંથી કરવાની? તો અહીંયા એનો આખો એક માર્ગ બતાવ્યો છે કે પહેલા તો શુશ્રુષો શ્રદ્ધાનસ્ય, કોઈ શ્રદ્ધાવાન બુદ્ધ પુરુષ હોય ને એની સેવા કરો. કોઈ મહાપુરુષ પહોંચેલા છે એના સાનિધ્યમાં જાઓ, અને મહાપુરુષના સાનિધ્યમાં જશો તો તમને એનો અનુભવ થવા લાગશે, તમને શ્રદ્ધા જાગશે કે આ પહોંચ્યો છે તો મારે પહોંચવું છે. અને પછી એ પહોંચવા માટે એક જિજ્ઞાસા જાગશે અને પછી તમને ભગવાનની કથામાં રુચિ થશે કે મારે ભગવાનની કથા સાંભળીને ભગવાનને જાણવા છે. ભગવાનની કથા સાંભળતા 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 હૃદય નિર્મળ થઈ જશે, અને હૃદય જ્યારે નિર્મળ થઈ જશે ત્યારે એની અંદર એક વિશુદ્ધ પ્રેમ પ્રગટ થઈ જશે, અને વિશુદ્ધ પ્રેમ તમને પરમ આનંદનો અનુભવ કરાવશે. જીવનનો એક પરમ આનંદનો અનુભવ કરવા માટે છે, ભગવાનનો અનુભવ કરવા માટે છે. પછી તો ત્રીજા અધ્યાયમાં ભગવાનના 24 અવતારોની કથા છે. ભગવાનના પહેલા અવતારમાં સનકાદિ કુમાર તરીકે બ્રહ્માના મનમાંથી ભગવાન પ્રગટ થયા. બીજા અવતારની અંદર ભગવાન પૃથ્વીનો ઉદ્ધાર કરવા માટે થઈને હિરણાક્ષ નામના દૈત્યને મારવા માટે ભગવાને વરાહ અવતાર લીધો. ત્રીજા અવતારની અંદર ભક્તિનો પ્રચાર કરવા માટે ભગવાન નારદ બન્યા. ચોથા અવતારમાં ધર્મ અને મૂર્તિને ત્યાં નરનારાયણ તરીકે પ્રભુ પ્રગટ થયા. પાંચમા અવતારમાં કર્દમ અને દેવહૂતિને ત્યાં કપિલ બન્યા. છઠ્ઠા અવતારમાં અત્રિ અને અનસૂયાને ત્યાં દત્તાત્રેય બનીને આવ્યા. સાતમા અવતારની અંદર ભગવાને સુયજ્ઞ અવતાર લીધો. આઠમા અવતારમાં ઋષભદેવ બન્યા. નવમા અવતારની અંદર ભગવાને પૃથુ અવતાર લીધો અને પૃથ્વીનો ઉદ્ધાર કર્યો છે. દસમા અવતારની અંદર ભગવાને મત્સ્ય અવતાર લીધો. 11મા અવતારની અંદર ભગવાન કૂર્મના સ્વરૂપમાં, કાચબાના સ્વરૂપમાં પ્રગટી મંદરાચલ પર્વતને સમુદ્રમાં ડૂબતો અટકાવ્યો. 12મા અવતારની અંદર દેવતાઓને અમૃતપાન કરવા માટે ભગવાન ધન્વંતરી બન્યા. 13મા અવતારમાં સ્ત્રીનું રૂપ લઈ મોહિની બન્યા. 14મા અવતારની અંદર નરસિંહ અવતાર લીધો અને ભગવાને હિરણ્યકશિપુ નામના દૈત્યને મારી અને પ્રહલાદને બચાવ્યો. 15મા અવતારની અંદર બલિરાજાના યજ્ઞમાં પધારી ભગવાને 3 ડગલા પૃથ્વી માગી વામન અવતાર લીધો. 16મા અવતારની અંદર પૃથ્વીને ઉદંડિત રાજાઓથી મુક્ત કરવા માટે ભગવાન પરશુરામ બન્યા. 17મા અવતારમાં વેદનું વિભાજન કરી પુરાણોની રચના કરવા માટે વ્યાસ બનીને આવ્યા. 18મા અવતારમાં ભગવાન રામ બન્યા. 19મા અવતારમાં બલરામ, 20મા અવતારમાં કૃષ્ણ, 21મા અવતારમાં હરિ, 22મા અવતારમાં હયગ્રીવ, 23મા અવતારમાં બુદ્ધ અને 24મા અવતારમાં કલ્કી થશે, કારણ કે કલ્કી અવતાર હજી થયો નથી. ભાગવતજીમાં એવું લખ્યું છે કે જ્યારે કલયુગ પૂરો થવાનો હશે, સતયુગની શરૂઆત થવાની હશે, ત્યારે સંભલ નામના ક્ષેત્રમાં વિષ્ણુયશ નામના એક બ્રાહ્મણને ત્યાં ભગવાન કાળા રંગના દેવદત્ત નામના અશ્વ પર આરૂઢ થઈ ધન્વંતરે ભગવાન કલ્કી અવતાર ધારણ કરી અને પૃથ્વી પર ધર્મનું સ્થાપન કરશે. આમ ભગવાનના 24 અવતારો થયા. સનકાદિ કુમાર, વરાહ, નારદ, નરનારાયણ, કપિલ, દત્તાત્રેય, સુયજ્ઞ, પૃથુ, ઋષભદેવ, મત્સ્ય, કૂર્મ, ધન્વંતરી, મોહિની, નરસિંહ, વામન, પરશુરામ, વ્યાસ, રામ, બલરામ, કૃષ્ણ, હરિ, હયગ્રીવ, બુદ્ધ અને કલ્કી, આ ભગવાનના 24 અવતારો છે. ભાગવતજીમાં તો એવું કહ્યું છે કે અસંખ્ય અવતાર છે ભગવાનના, પણ મુખ્ય 24, એમાંથી મુખ્ય બે રામ અને કૃષ્ણ. મુખ્ય 24 અવતારો છે. બ્રહ્મલીન પૂજ્યપાદ શ્રી ડોંગરેજી મહારાજ કથાની અંદર એવું કહેતા કે આપણે ત્યાં ભગવાન માટે એક શબ્દ વપરાય છે પરમાત્મા, અને પરમાત્મા શબ્દમાં જ ભગવાનના 24 24 અવતારો સમાઈ જાય છે. તમે જુઓ, ગુજરાતીમાં તમે પરમાત્મા લખો ને એટલે પરમાત્મા શબ્દના એક એક જે અક્ષરો છે ને ગણિતના એક એક આંકડા થાય અને બધાનો સરવાળો કરો ને એટલે 24 થાય. જો પરમાત્માનો પહેલો અક્ષર છે પ, ગુજરાતીમાં પ લખો એટલે ગણિતનો કયો આંકડો થાય? 5. બીજો અક્ષર આવે ર, ર એટલે 2, 5 ને 2 7. પછી ત્રીજો અક્ષર આવે મા. ગુજરાતીમાં તમે મા લખો એટલે ગણિતની દ્રષ્ટિએ 4ની બાજુમાં 2 લીટા થાય. જૂની નામાની પદ્ધતિ પ્રમાણે 4ની બાજુમાં 1 લીટો કરો તો 4.25 થાય, 2 લીટા કરો તો 4.5 થાય. એટલે 5 ને 2 7, 7 ને 4.5 11.5. પછી આવે અડધો ત. ગુજરાતીમાં તમે અડધો ત લખો તો ગણિતનો કયો આંકડો થાય? 8. તો 11.5 ને 8 19.5. પછી છેલ્લો અક્ષર પાછો આવે માં, એટલે 4.5. તો 19.5માં 4.5 નાખો તો કેટલા થાય? 19.5માં 4.5 નાખીએ એટલે 24 થાય. આમ પરમાત્મા શબ્દમાં જ ભગવાનના 24 24 અવતારો સમાઈ જાય છે. ભગવાનના 24 અવતારોનું વર્ણન કરીને પછી સૂતજીએ શૌનકાદિ મુનિઓને કહ્યું છે કે ઋષિઓ, તમારા આ જે બધા ભગવાનના અવતાર સંબંધી અને કૃષ્ણ અવતાર સંબંધી જે પ્રશ્નો છે એ પ્રશ્નોના જવાબમાં હું તમને શ્રીમદ ભાગવત સંભળાવીશ. તો શૌનકાદિ મુનિઓ એણે સૂતજીને પૂછ્યું, મહારાજ તમને આ શ્રીમદ ભાગવત ક્યાંથી પ્રાપ્ત થયું? તો સૂતજીએ કહ્યું કે જ્યારે મારા ગુરુ વ્યાસજીના પુત્ર શુકદેવજી પરીક્ષિતજીની ધર્મસભામાં કથા સંભળાવવા માટે થઈને આવ્યા ત્યારે સૂતજી કે ત્યાં હું હતો. શુકદેવજીએ પરીક્ષિતને આ ભાગવત સંભળાવેલું અને મેં સાંભળેલું એ વખતે. ત્યારે મને જેટલું સંભળાયું અને જેટલું સમજાયું અને જેટલું યાદ રહ્યું એમાંથી મારી બુદ્ધિ પ્રમાણે, મારી મતિ પ્રમાણે હું તમને ભાગવત સંભળાવીશ. તો શૌનકાદિ મુનિઓએ સૂતજીને પ્રશ્ન કર્યો કે મહારાજ, આપ અમને જે ભાગવત કહેવાના એ ભાગવત ક્યાં લખાયું, એ ભાગવત ક્યારે લખાયું, એ ભાગવત કોના દ્વારા લખાયું અને ભાગવત શા માટે લખાયું, એનો તમે અમને જવાબ આપો. ત્યારે સૂતજીએ શૌનકાદિ મુનિઓને ભાગવત ક્યાં લખાયું, ક્યારે લખાયું, શા માટે લખાયું એનો જવાબ આપતા સૂત ઉવાચ દ્વાપરે સમનુ પ્રાપ્તે તૃતીયે યુગ પર્યયે શ્રી કૃષ્ણ
ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
જાત પરા શરાદ યોગી વાસવ્યામ કલયારે.
શ્રી કૃષ્ણ
ભાવથી બધા બોલો, હરે મુરારે હે નાથ નારાયણ
હરે નારાયણ વાસુદેવ.
સકદાચિત સરસ્વત્યા ઉપસ્પૃશ્ય જલમ શુચિ.
શ્રી કૃષ્ણ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
અવિવિક્ત દેશાયાસીન ઉદિતે રવિમંડલે.
ઓ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
જય જય રાધા રમણ હરિ બોલ, જય જય રાધા રમણ હરિ બોલ.
જય જય રાધા રમણ હરિ બોલ, જય જય રાધા રમણ હરિ બોલ.
જય જય રાધા રમણ હરિ બોલ, જય જય રાધા રમણ હરિ બોલ.
જય જય રાધા રમણ હરિ બોલ, જય જય રાધા રમણ હરિ બોલ.
હરિ બોલ. તન મેરા બોલે રાધે કૃષ્ણ, મન મેરા બોલે રાધે કૃષ્ણ, તન મેરા.
બોલે રાધે કૃષ્ણ.